DT News Live 24, ખબર તમે ચાહો. ધંધુકામાં અનોખી માનવ સેવા, શ્રી નારાયણ સેવા સમિતિ દ્વારા અંતિમવિધિ નિઃશુલ્ક સેવા શરૂ. અમદાવાદ જિલ્લામાં ધંધુકામાં સંત શ્રી પુનિત મહારાજના સૂત્ર સેવા અને સમરણ બે જગમાં કરવાના છે કામ ને જીવનમાં ઉતારતા ધંધુકા શહેરમાં પહેલીવાર ઇતિહાસ રચાયો છે. શ્રી નારાયણ સેવા સમિતિ દ્વારા ન ભૂતો ન ભવિષ્યતિ એવી અનોખી સેવા કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ સેવા અંતર્ગત કોઈપણ વ્યક્તિના અવસાન બાદ તેની અંતિમ વિધિ માટે જરૂરી સામગ્રી ઘી, ચંદન, લાકડા, જવ, તલ, ખાંડ, નાળિયેર, અબીલ ગુલાલ, કંકુ વગેરે સમાજના દરેક વર્ગને નિઃશુલ્ક ઉપલબ્ધ કરાશે. સાથે સાથે અવસાન પામેલ વ્યક્તિની અસ્થિ વિસર્જન સેવા હરિદ્વાર ખાતે ગંગા નદીના કિનારે કરવામાં આવશે, જેથી આત્માને મોક્ષ પ્રાપ્ત થાય. આ માટે ધંધુકાના સંત શ્રી પુનિત મુક્તિધામ કાળકા મંદિર પાસે ખાતે અસ્થિ લોકર સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. આ લોકર સેવા શ્રી નરેન્દ્રસિંહ હાલુભા ચુડાસર અક્ષર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શક્ય બની છે. આ સેવા કાર્યમાં જનકલ્યાણ સેવા સમિતિના પ્રમુખ શ્રી પૃથ્વેશભાઈ શાહ, પાંજરાપોળ ટ્રસ્ટી શ્રી નિલેશભાઈ બગડિયા તથા શ્રી ભવાની વાવ મંદિર ધંધુકાના ધર્મેન્દ્રભાઈ ભટ્ટ સહિતના આગેવાનોનો કિંમતી સહયોગ રહ્યો છે. ધંધુકાની જનતાને વિનંતી છે કે કોઈપણ પરિવાર ઉપર દુઃખદ અવસાન પ્રસંગે આ સેવાનો લાભ લો અને માનવ સેવાના પૂર્ણ કાર્યમાં સહભાગી બનો. રિપોર્ટર સી કે બાર.
હું મંથન ડાભી, શ્રી નારાયણ સેવા સમિતિ ધંધુકા તરફથી આપ સૌને મારા સીતારામ. આપને ખ્યાલ જ હશે કે ધંધુકાની અંદર થોડા સમય પહેલાં શ્રી નારાયણ સેવા સમિતિની એક સરસ મજાની અંતિમ સેવાની સેવા શરૂ કરવામાં આવી છે. આ સેવાની અંદર કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો તેના અંતિમ વિધિનો સામાન જેવો કે ઘી, સુખડ ચંદનના લાકડા, કફન વગેરે જેવી જરૂરી વસ્તુઓની સેવા શ્રી નારાયણ સેવા સમિતિ દ્વારા પૂરી પાડવામાં આવે છે. તથા જે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો તેના અસ્થિ ને હરિદ્વારની અંદર ગંગા નદીના કિનારે પૂજન તર્પણ કરીને તે અસ્થિને વિસર્જિત કરી તે આત્માને મોક્ષ અપાવવાનું કાર્ય આ સેવા સમિતિ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. આ એક એવું કાર્ય છે કે ન ધંધુકામાં ન ભૂતો ન ભવિષ્યથી આજુબાજુના કોઈ પણ ક્ષેત્રે આ અમને ખ્યાલ છે ત્યાં સુધી શરૂ નથી થયેલું. ધંધુકામાં સૌ પ્રથમવાર શરૂ કરવામાં આવ્યું છે. આ એક અંતિમ સેવા એટલે કે માણસ જ્યારે મૃત્યુ પામે આ અંતિમ સેવા છે. આની પછી કોઈ પણ પ્રકારની સેવા આવતી નથી મનુષ્યને લગતી. તો આવું સેવાનું કાર્ય શ્રી નારાયણ સેવા સમિતિ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. જેની અંદર ગઈકાલે શ્રી નરેન્દ્રસિંહ હાલુભા ચુડાસમા દ્વારા અસ્થિ મૂકવા માટે ધંધુકાના સંત શ્રી પુનિત મોક્ષધામ ખાતે એક લોકર, સરસ મજાનું લોકર અર્પિત સેવામાં અર્પિત કરવામાં આવ્યું છે. તે બદલ શ્રી નરેન્દ્રસિંહ હાલુભા ચુડાસમાનો શ્રી નારાયણ સેવા સમિતિ વતી અમે ખૂબ ખૂબ આભાર પ્રકટ કરીએ છીએ. આવા ને આવા સારા કાર્ય શ્રી નરેન્દ્રસિંહ હાલુભા ચુડાસમા દ્વારા થતા રહે તેવી અપેક્ષા.
તો મારી ધંધુકાની જાહેર જનતાને જણાવવાનું કે આપ આપની આજુબાજુમાં કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો ગરીબ ધનવાનનો ભેદભાવ ભૂલીને અમારો સંપર્ક કરો અને આ સેવાના પુણ્યના કાર્યના ભાગીદાર બનો. તથા આપના કોઈ પણ સ્વજનની કોઈ મૃત્યુ પામે તો તેની અસ્થિ ધંધુકાના સ્મશાનની અંદર જમા કરાવો અને તમારા એક ભાગ તમે ઘરે લઈ જાઓ અને એક ભાગ અમારા લોકરની અંદર જમા કરાવો. આ ભાગ અમે હરિદ્વારમાં લઈ જઈને આપના સ્વજનને મોક્ષ અપાવશું. આ કાર્યનો લાભ લેવા માટે અમારો હેલ્પલાઇન નંબર છે. પહેલો હેલ્પલાઇન નંબર છે મંથન ડાભી, 88497 38366. બીજો હેલ્પલાઇન નંબર છે ધર્મેન્દ્રભાઈ ભટ્ટ, 98981 17109. અને ત્રીજો હેલ્પલાઇન નંબર છે નિલેશભાઈ બગડિયા, 94281 11101. તો આ ત્રણેય નંબર ચાલુ જ છે 24 કલાક. કોઈ પણ સમયે સંપર્ક કરો અને આ અંતિમ વિધિનો સામાન મેળવો અને આપના સ્વજનના કોઈ પણ વ્યક્તિના અસ્થિ અમારા લોકરમાં જમા કરાવો અને આ સેવાના પુણ્યના ભાગીદાર બનો. જય શ્રી રામ.